એ એક શિક્ષક હતા. એક દિવસ એમનો જન્મદિવસ હતો અને એમને એમના વિદ્યાર્થીઓ જન્મદિવસની શુભેચ્છાઓ આપવા આવ્યા. તો ધન્યવાદ કહી અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણએ જણાવ્યું કે મને મારા જન્મદિવસની શુભેચ્છાઓ આપી તમે મને રાજી કર્યો, પણ જો તમે આખા વિશ્વમાં અને બધે જ મારા જન્મદિન નિમિત્તે દરેક શિક્ષકોને અને દરેક જે આપણને જ્ઞાન આપે છે એ બધાને તમે મારા જન્મદિવસ ઉપર વધાવી અને એમનું મૂલ્ય વધારશો તો મને ખૂબ આનંદ થશે. ત્યારથી જ ભારતના બધી સ્કૂલોમાં અને ભારતીયો દ્વારા દરેક આખા વિશ્વમાં બધા જ શિક્ષક દિનની ઉજવણી કરે છે. વાત રહી આજના મારા આચાર્ય બનવાના અનુભવની, તો આજનો દિવસ મારા માટે આમ જીવનભરનો યાદગાર દિવસ કહેવો હોય તો કહી શકાય. શાળાની અંદર આવ્યા પછી એમ કહીએ તો પ્રોગ્રેસ એટલો બધો સારી રીતે થયો છે કે કંઈક કરવાની, કંઈક નવું જાણવાની, કંઈક કરી બતાવવાની ધગશ જાગી. શિક્ષણ મને એમ હતું કે ખરેખર હું ઇન્ટરવ્યૂ આપવા બેઠી છું તો સવાલ કેવો હશે, હું જવાબ કઈ રીતે આપીશ? પરંતુ જ્યારે સવાલ આવતા ગયા તો એમ જવાબ કઈ રીતે મોઢામાંથી સરવા માંડ્યા ખ્યાલ જ ન આવ્યો. માત્ર ચાર સવાલ હતા, પણ એ ચાર સવાલ એ મારા 40-40 ને 80-80 વર્ષ સુધી મને યાદ રહે એવા, અને આમ કે કહેવાય ને કે આખા જીવનભર મને યાદ રહે એવો એ પળ હતો. ઇન્ટરવ્યૂ આપ્યા પછી એમ થયું કે કંઈ નહીં, ચલો સિલેક્ટ થઈશું તો એ મારા સૌભાગ્ય, અને જો નહીં થઈએ તો એક એક્સપિરિયન્સ મળ્યો. આજે આચાર્ય બનવાની ખુશી એટલી બધી છે કે ઇન ફ્યુચર જે બી કરીશું તો એ યાદ આવશે કે હું એકવાર આવું બની હતી, તો એના દ્વારા મને કંઈક શીખવા મળ્યું છે. કોઈ પણ કામ નાનું મોટું હોતું નથી, એને કરવા માટેની ધગશ આપણી હોવી જોઈએ. બીજી વાત કે પ્રિન્સિપલની જવાબદારી તો એટલી કઠિન હોય છે કે કોઈ બી નિર્ણય લેવો, કોઈ બી જાતની વસ્તુનો એક તારણ કાઢવું. ધારો કે કોઈ રજા માંગવા આવ્યું તો હા ભાઈ ચાલો તમે જઈ શકો છો. બીજી કોઈ પણ મહત્ત્વની બાબત એનો નિર્ણય લેવો એ એક પ્રિન્સિપલનો આમ જવાબદારી કહેવાય. તો સવારથી ઉઠીને રાત સુધીમાં કોઈ વાલીનો ફોન આવે કે કંઈ બી થાય તો મતલબ એ એક જાતની રિસ્પોન્સિબિલિટી થઈ. સવારથી લઈને રાત સુધી સ્કૂલની જવાબદારી થઈ. મને આજના દિવસની લાગણીઓ તમારી પાસે વ્યક્ત કરવા માટે મને શબ્દો પણ ઓછા પડે તો એમ કહું તો પણ ચાલે. અને આ બધા શિક્ષકોને ધન્ય છે કે જેઓ આઠ આઠ લેક્ચર અમને ભણાવે છે, રિસેસ મળે એમાં બી એ લોકો બાળકોને સાચવવાનો ટાઈમ આપી, એમને નાસ્તા પાણીનો બી ક્યારેક તો ટાઈમ નહીં મળતો હોય. આજે બે લેક્ચર મેં લીધા, એક 12મામાં અને એક 11મામાં. તો બોલવાનું તો નાભીથી થાય, કેમ કે આખો ક્લાસ હોય, હવે જોરથી ના બોલીએ તો કોઈ સાંભળે પણ નહીં, એટલે જોરથી તો બોલવું જ પડે, અને જો ના બોલીએ તો કોઈ ના સાંભળે. એટલે.